Bharuch અને narmada police દ્વારા ભાજપના નેતાઓના ત્યાં કાર્યવાહી કરવામાં આવતા સાંસદ mansukh vasava રોષે ભરાયા છે અને પોલીસની કામગીરી સામે તેમણે સવાલો ઉઠાવ્યા છે. એટલું જ નહીં, તેમણે આ મામલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખીને પોલીસ અધિકારીઓ સામે પગલાં લેવા માટેની પણ માંગ કરી છે. જેમાં મનસુખ વસાવાએ પોતાના પત્રમાં શું વાત કરી છે અને તેમનું જે નિવેદન સામે આવ્યું છે તો નિવેદન સામે તેમણે શું હૈયા વરાળ પોલીસ ઉપર ઠાલવી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bharuch જિલ્લાના લોકસભાના સાંસદ mansukh vasava અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં જોવા મળતા હોય છે. તેઓ અધિકારીઓને જાહેરમાં તતડાવતા પણ નજરે પડે છે. હવે તેમના bharuch police અને narmada police સામે ગંભીર આરોપ કરતો એક પત્ર સામે આવ્યો છે, જે પત્રમાં ભાજપના નેતાઓ સામે bharuch police અને narmada police દ્વારા કોઈ કેસમાં કાર્યવાહી કરવામાં આવી. બસ આ વાત સાંસદ મનસુખ વસાવાને પસંદ ના આવીને ત્યારબાદ તેમણે આ મામલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો અને આ પત્રમાં તેમણે વાત કરી છે. જેમાં વાત કરીએ તો ભરૂચના જિલ્લા પંચાયતના સભ્યના ત્યાં પોલીસ દ્વારા એ બાતમી મળી નબીપુરા પોલીસને કે ત્યાં વિદેશી દારૂનો જથ્થો છે. તે બાતમીના આધારે પોલીસે જિલ્લા પંચાયતના જે સભ્ય છે તેમના ત્યાં દરોડા પાડ્યા. દરોડા દરમિયાન પોલીસને કોઈ પણ પ્રકારની વસ્તુ હાથ ના લાગી, પરંતુ જે રીતે mansukh vasava આરોપ કરી રહ્યા છે છતાં એમના ઘરે લગ્ન પ્રસંગ હોવા છતાં નબીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું અને જે કાર્યવાહી કરવામાં આવી તેની સામે મનસુખ વસાવાએ પોતાનો રોષ ઠાલવ્યો છે. વાત આટલેથી ન અટકતા narmada જિલ્લાના આમેલથા પોલીસ સ્ટેશન પણ વિવાદમાં આવ્યો છે. તેની પાછળનું કારણ એવું મનાઈ રહ્યું છે કે જે ઢોલાર ગામના સરપંચ છે તેમના ત્યાં કોઈ તાલુકા પંચાયતે દાખલો માંગવા માટે આવ્યો હશે ત્યારે આ સરપંચ છે તેમણે કહ્યું કે આરએફઓની મંજૂરી વગર તેઓ કોઈ પ્રકારનો દાખલો નથી આપી શકતા અને આને લઈને એ વ્યક્તિ છે તેની સાથે સરપંચની બોલાચાલી થઈ, વિવાદ થયો અને માથાકૂટ થઈ હતી. ત્યારે આ ઘટનાને લઈને માથાકૂટ થયા બાદ આમેલથા પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર મામલો પહોંચ્યો હતો અને પોલીસ દ્વારા જે ઢોલાર ગામના સરપંચ છે અને સામે પક્ષના જે ફરિયાદી છે તેમને પણ પોલીસ કસ્ટડીમાં બેસાડી દીધા તેવા આરોપ લાગી રહ્યા છે અને આને જ કારણે વિવાદ વકર્યો છે. ત્યારે ભાજપના નેતાઓ સામે પોલીસે કાર્યવાહી કરતા આ મામલે સાંસદ મનસુખ વસાવાએ પત્ર લખ્યો છે અને સાથે તેમનું નિવેદન પણ સામે આવ્યું છે. પહેલા તો તેઓ શું આરોપ કરી રહ્યા છે તે સાંભળી લો.
હું મારો કોઈ પણ જગ્યાએ મારો સ્પષ્ટ વાત હોય છે. પ્રજાને કોઈ રંજાડતું હોય, એમાં પોલીસ અધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય, અને ભારતીય જનતા પાર્ટી પારદર્શક માને છે, સુશાસનમાં માને છે અને પ્રજાને સુખ શાંતિ સલામતી માટે માને છે. તો આવા જવાબદાર પોલીસ અધિકારીઓ પ્રજાને રંજાડતા હોય અને તેમાં ચૂંટાયેલા પ્રતિનિધિને એરેસ્ટ કરીને જેલમાં મૂકે એ તો બહુ મોટું દુઃખ બાબત છે. અહીંયા ઢોલારમાં આપણા હિતેશભાઈને જે જેલમાં મૂક્યો, કસ્ટડીમાં મૂક્યો, એ જ રીતના bharuch જિલ્લામાં જિલ્લા પંચાયતની સભ્ય જે મહિલા છે એના ઘરમાં પોલીસ જાય, રેડ કરે અને કે તમે દારૂના ધંધા કરો છો, આમ કરો છો, અને એના ત્યાં લગ્ન પ્રસંગ, આ 16 તારીખે એની નાની બેનના લગ્ન છે. તો આવા સમય આ નકપટ કે જેના તે લગ્ન પ્રસંગ હોય અને જે જિલ્લા પંચાયતની સભ્ય છે અને ભૂતપૂર્વ સરપંચ એ એના પપ્પા હતા, એના મમ્મી પણ ભૂતપૂર્વ સરપંચ હતી, તો આની સાથે આ પ્રકારનું જે વર્તન કરે અને બાકીના અંગારેશ્વર ગામના જે સરપંચ હતા, આદિવાસી સરપંચ, અને ખાસ કરીને એ આદિવાસી કે ગરીબ જે પ્રજા છે એમના પર રંજાડે છે, એટલા માટે મુખ્યમંત્રીને પત્ર લખવાની ફરજ પડે છે. કાયદોનો વ્યવસ્થા ગુજરાતની અંદર ખૂબ મજબૂત છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો કોઈ પણ મોટો ચમર બનતી હોય એને છોડતા નથી. અને સરકાર પર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવા કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ આ ગુનેગાર હશે તો ચૂંટેલા પ્રતિનિધિની કાર્યવાહી પર, પણ નિર્દોષ લોકો છે, એની પાસે કોઈ ગુના નથી ને તમે એને કસ્ટડીમાં મૂકી દો છો, તો આવા સંજોગોમાં કોઈ પણ સંજોગોમાં ચલવી નહીં લઈએ.
સાહેબ, આ બાબતે કે પોલીસ અધિકારીનો કોઈ ફોન કે કોલ આવ્યો?
કોઈ ફોન આવે તો હું ઉપાડતો નથી એવા પોલીસ અધિકારી.
હતા bharuch લોકસભાના સાંસદ mansukh vasava તેમણે આ મામલે પોતાની નારાજગી દર્શાવી છે, સાથે જે પોલીસ અધિકારીઓ છે તેમની સામે રોષ પણ ઠાલવ્યો છે. વાત આટલેથી ન અટકતા જે ભરૂચના નબીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને આમેલથા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને લઈને તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પણ લખ્યો છે. સાથે તેમણે પત્રમાં કહ્યું કે ખરેખર તો સાહેબો આ પ્રકારના જુલ્મ તો અંગ્રેજો શાસનમાં પણ નહોતા. મોટા મોટા અડ્ડાવાળા રાજા ભૂરિયા જેવા બુટલેગરો અને અન્ય જૂના રીઢા ગુનેગારો પોલીસ અધિકારી છાવરે છે અને નિર્દોષ પર જોર જુલ્મ અને ત્રાસ ગુજારે છે. આવું ન્યાય પ્રિય સરકાર તો ન જ થવું જોઈએ, જેથી બંને પોલીસ સ્ટેશનના અધિકારી સામે ઉપલા પાસે તપાસ કરાવી કાનૂની કાર્યવાહી કરવા માંગ કરી છે. તેને જ લઈને હવે કદાચ કહી શકાય સાંસદનો જે પત્ર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે અને જે માંગ તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરી છે તે આગામી સમયમાં જો આ મામલાની તપાસ કરવામાં આવે છે ત્યારે શું ખુલાસા થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.